નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર જોવા મળશે. આજે આપણે ખાસ તમે થંબનેલ ઉપર વાંચ્યું છે કે 80 રૂપિયા ભાવ, 55ની સાઇઝ ને કલર છે, તમે ખાસ જોઈ શકો છો. અને 20 કેરેટથી 22 કેરેટની ટુકડી છે આ. એટલે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો, ફક્ત ગુજરાતમાંથી. અને બીજું કે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એ વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ કરતા નહીં. મને ટાઈમ મળશે એટલે ચોક્કસ તમને મેસેજની રિપ્લાય આપીશ ને ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમને ખાસ હું આંગળીયા દ્વારા મોકલી આપીશ. ને બીજું કે પેમેન્ટ ખાસ તમારે પેમેન્ટ કરવાનું પહેલું રહેશે. પેમેન્ટ તમે કરશો, પૂરું તમારું એડ્રેસ આપશો, એટલે તમે કોઈ પણ આંગળીયામાં કહેશો એ આંગળીયામાં હું મોકલી આપીશ. ને બીજું ખાસ તમે જોઈ શકો છો આ રીતની આપણે રફ છે, બરાબર. ને આ આમ વાત કરીએ તો ડબલ અને સિંગલ બંનેમાં બની શકે એવી સાઇઝ છે. કેમ કે 55 57ની સાઇઝ છે, એટલે ડબલમાં બનાવો તો પણ ચાલી શકે અથવા સિંગલ બનાવો તો પણ ચાલી શકે. ને બીજું કે આપણે શરૂઆતમાં શું છે કે આપણે હવે હમણાં થોડા થોડા નાના નાના ટુકડાના આપણે વીડિયો બનાવશું. આગળ જતાં આપણે બધી ઊંચી રેન્જની રફુના પણ વીડિયો બનાવશું. આપણી ચેનલની અંદર ઝાઝા આપણા એવા સબસ્ક્રાઈબર છે જે ગૃહ ઉદ્યોગ હાકે છે, તો એમની માટે સાવ ઓછા રોકાણથી પણ શરૂ કરી શકે કે આની અંદર કોઈ ઝાઝું રોકાણ ન થઈ શકે. તમે ખાસ જાણો છો કે 22 કેરેટ રફ છે, 1500 1700 રૂપિયાના રોકાણની અંદર એ શરૂ કરી શકે ને પોતે બનાવે ને માર્કેટમાં વેચે તો એને શું છે, અનુભવ થાય. પહેલું શું છે કે આની અંદર કોઈ એવો રિસ્ક નથી રહેવાનો. મૂળ 1500 1700 રૂપિયાનું રોકાણની અંદર આ રીતે આપણે બનાવે પરિવાર પૂરતું, તો એક શું છે, આઈડિયા મળે, એને શીખવા મળે એટલે ચાર માલ માર્કેટમાં વેચે. એટલે ખાસ આપણે શું છે, એની હિસાબે જ આપણે નાના ટુકડાના વીડિયો બનાવીએ છીએ. મારું ગણતરી શું છે કે ઓછા રોકાણથી તમે શરૂઆત કરો. આપણે ઘણા મેસેજ આવે છે કે ઊંચી રફના વીડિયો બનાવો, 1000, 1500, 2000 ભાવની રફના. પણ જે શરૂઆત જે કરતા હોય ને એની માટે 100ની અંદર, 100 રૂપિયા અંદરની જ રફ લેવાય. પહેલાં શરૂઆત તમને થોડોક આઈડિયા આવે, તમે એક આઈડિયા તમને શું છે, 2-5 વખત તમે રફ બનાવશો, તમને થોડો થોડો અનુભવ થાય કેવી રફ લેવાય, શું ભાવમાં મળે. એમાં એક આ શરૂઆત પગલું કહેવાય. આજે 80 રૂપિયાના ભાવની રફ છે એ એક શરૂઆતનું કહેવાય. એટલે ખાસ આપણે આ રીતના આજે હમણાં થોડાક વીડિયો આપણે બનાવશું. આગળ જતાં આપણે 300, 400, 500 વાળી એવી ઊંચી ઊંચી થોડીક રફના આપણે વીડિયો આગળ આગળ બનાવતા રહેવું. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો તમે જો લેવા માગતા હોય. ને.
તમને પૂરું મેં ઘોડીમાં પણ હીરા દેખાડ્યા છે, એટલે તમે હાવ નજીકથી જોઈ શકો. અને આની અંદર બનાવવાની વાત કરીએ ને તો 40% આજુબાજુ આની અંદર બનાવાય. ને બીજું કે આપણે ઘણા એક એવું હોય કે આનું 4P કરાવાય કે 2 in 1 કરાય. પહેલાં હું તમને ખાસ કહી દઉં કે 2 in 1 કરીએ ને તો કાંઈ હીરા માર્કેટમાં કોઈ લે નહીં એવું કોઈ પ્રોબ્લેમ નથી. 2 in 1 કરો તોય માર્કેટમાં વેચાય, ઘાટ કરતા તોય માર્કેટમાં વેચાતો. ને 4P પણ હીરા કરે 4P કરાવવાનું શું કારણ છે કે એની અંદર ગોળાઈ સારી આવે, વજન સારું આવે. પણ માલ આપણો જે ઉસી રેન્જનો માલ હોય ને, 1500ના ભાવની રફ, 1000ના ભાવની રફ, એ રફનો 4P કરાવો ને તો એમાં ખર્ચા પોહાય. આ રફ જ એવી નથી, 80 રૂપિયાના ભાવની રફ છે, 7 રૂપિયા, 650, 7, 8 રૂપિયા 4Pનો ભાવ થાય. એટલે એ શું છે, ખર્ચા ઝાઝા થઈ જાય. એટલે મારું એમ કેવું, તમે ગૃહ ઉદ્યોગ આપતા હોય ને તમારે આગળ જો 2 in 1 machine ને એવું હોય તો આને 2 in 1 ઘાટ જ કરી નાખો. ને આની અંદર વજનની શું છે, ગોળાઈ જ ખાલી જરાક આમથી લેવાની આવે, કેમ કે આખી રફ જ ગોળો ટાઈપની છે. તમે ખાસ જોઈ શકો છો, બધી ગોળી ટાઈપની બધી રફ છે. એટલે એને ખાલી એમથી ગોળાઈ લે એટલે તરત જ બની જાય હીરા. એની અંદર બીજું કોઈ મહેનત કરવાની જરૂર નથી. વજનની ટકાવારી સારામાં સારી આવી શકે છે. ખાસ તમે જોઈ શકો છો અને વિડીયોને ખાસ શેર કરજો, એટલે કોઈ પણને ઉપયોગમાં આવી શકે છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.